હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel. Good morning બધાને. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 9:30 ને મારું ટિફિન થઈ ગયું છે રેડી. તો આજે ટિફિનમાં શું શું વસ્તુ છે તમારી સાથે શેર કરું. તો જો આજે છે મગની સબ્જી, ચેવડો, કાચી કેરી અને કાકડીની મિક્સ છે. કાકડી ઓછી છે અને કાચી કેરી વધારે છે. ફ્રૂટ્સમાં દ્રાક્ષ છે, રોટલી છે અને બે મીઠાઈ. કાલે અમે નિકોલ ગયા હતા ને તો ત્યાં એક મીઠાઈ છે ને જે બહુ સરસ મળે છે, ગૌશાળાની જ, એ લોકો પોતે જ બનાવે છે. તો આ બે મીઠાઈ કાલે લાવ્યા હતા, તો મીઠાઈ છે અને છાશ. તો આટલી વસ્તુ છે ટિફિનમાં. તો બસ હવે ટિફિન છે અને મગની જે વરાળ છે એ નીકળી ગઈ છે. હવે ટિફિનને પેક કરી દઈશ અને પછી કાલે છે ને અમે શાકભાજી બધું, શાકભાજી થોડું ઘણું જ લાવ્યા હતા, તો એ શાકભાજી બધું ધોઈશ, સૂકવીશ અને પછી કામે લાગીશ. અને ફ્રેન્ડ્સ, મારા વિડીયો તમને સારો લાગતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. જો આટલું જો ત્યાં છે ને 100ની 1.5 કિલો દ્રાક્ષ હતી. દ્રાક્ષ, પછી આ ઝીણી બટેટી છે ભૂંગળા બટેટા માટે અને દમાલું માટે, આ મરચાં, કેરી 50ની કેજી, પછી ગલકા અને મરચાં, એટલું વસ્તુ લાવ્યા હતા. તો હવે બધું વોશ કરીને સૂકવી દઈશ એટલે ટાઈમસર બધું એ સુકાઈ જાય તો વાંધો ન આવે. તો ચલો મળીએ પછી, હું બધું કામ કરી લઉં ને પછી મળીએ.
આવીશું. આ કાળઝાળ ગરમીમાં આપણા શરીરને ઠંડક આપે અને લૂથી બચાવે, તડકાથી બચાવે એવું આપણે જે ટેટીનો આપણે તો યુઝ કરીએ જ છીએ, પણ આજે એના બીનો પણ યુઝ કરીએ છીએ. એના બી પણ એટલા બેનિફિટ્સ છે આપણા શરીર માટે. તો બીનો આપણે શરબત બનાવીશું અને એના બી સૂકવીને તમે ડ્રાયફ્રૂટ તરીકે પણ યુઝ કરી શકો છો. અને જે આપણે મગજતરીના બી તરીકે આપણે ઓળખીએ છીએ, જે ડ્રાયફ્રૂટ્સમાં આપણે ઉપયોગ કરીએ છીએ. તો આવી રીતના આપણે ટેટી લઈ લેવાની છે, વચ્ચે આવી રીતના કટ આપી દેવાનું છે. અને આ બી છે એ તમારા શરીર માટે એટલા હેલ્પફુલ છે અને જે લૂથી પણ બચાવે છે, તડકાથી બચાવે છે, એનું શરબત ખૂબ જ ઉપયોગી છે. તો તમે જોઈ શકો છો. અને આ જે ટેટી હોય છે ને ખાવામાં એકદમ મીઠી હોય છે, સ્વીટ હોય છે. તો આવી રીતના જે ચમચો હોય છે ને એના મદદથી છે ને સાથે થોડો થોડો પલ્પ પણ લઈ લેવાનો છે. આવી રીતના એના બી છે ને એ આપણે કાઢી લેવાના છે અને એકદમ એ પોલું જ હોય છે એટલે ઇઝી રીતે ચમચાની મદદથી એ નીકળી જાય છે, જે તમે જોઈ શકો છો. તો આવી રીતને જે બીનો ભાગ છે એ આપણે અલગ કરી લેવાનો છે અને એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લેશું. આવી રીતે એકદમ બધા એના બી છે એ બંને ભાગમાંથી હું કાઢી લઈશ. અને આ જે ટેટી છે ને એનું પણ હું તમને જે સ્મૂધી બતાવીશ એ હું આગળના વિડીયોમાં બતાવીશ, પણ એની સ્મૂધી પણ એટલી સરસ ટેસ્ટી થાય છે. એટલે આપણે ટેટીને એ અત્યારે બંને ભાગને આપણે સાઈડમાં મૂકી દઈએ છીએ અને એના ખાલી બી છે, ખાલી બીનો આપણે ઉપયોગ કરીશું. તમે આ એક વખત શરબત બનાવીને એના બીનો પીશો ને તો ખૂબ જ સરસ તમારા શરીરને ઠંડક મળશે અને ખૂબ જ સરસ ટેસ્ટી પણ એટલું સરસ બનશે. તમે બનાવશો તો તમને ખ્યાલ મળશે મિત્રો. તો આવી રીતના છે ને અંદાજે અડધો કપ જેટલા બીજ નીકળેલા છે. અને હવે આપણે કોઈ ગ્રાઇન્ડર જાર લઈ લેશું આપણે. અને આ બીને છે ને વધારે વાર તમારે પીસવાના નથી. જો વધારે વાર તમે પીસી લેશો ને તો એ ટેસ્ટમાં છે ને કડવા થઈ જશે. પણ ખાલી એને બસ 2થી 3 સેકન્ડ જ એ ટાઈપનું એકદમ અધકચરું પીસાઈ જાય ને ત્યાં સુધી જ એને ગ્રાઇન્ડ કરવાના છે. હવે અડધો કપ જેટલા મારા બીજ છે અને આ થોડા છે ને સ્વીટ હોય છે, એટલે મેં અહીંયા છે ને સાકર લીધી છે. ગાંગડા જે સાકર આવે છે ને એ લેવાની. તો મેં અહીંયા છે ને 1/4 કપ ગાંગડા સાકર લીધી છે. તમે ઉનાળાના કોઈ પણ શરબત બનાવો ને ફ્રેન્ડ્સ, તો ગાંગડા સાકરનો તમે ઉપયોગ કરશો ને તો તમારા શરીર માટે ખૂબ જ ઠંડક રહેશે. ખાંડ કરતાં સાકર બેસ્ટ છે, એટલા માટે કહું છું. તો અહીંયા 1/4 કપ હું સાકર એડ કરીશ અને સાથે બે વાર હું 1/4 કપ 1/4 કપ હું પાણી એડ કરીશ. હવે સરસ રીતે આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને એકદમ મેં પહેલાં કીધું એમ એકદમ ગ્રાઇન્ડ નથી કરવાનું, નહીંતર એ કડસું બની જશે. તો ફ્રેન્ડ્સ, મેં એને ગ્રાઇન્ડ કરી લીધું છે, તમે જોઈ શકો છો. આવી રીતના એનું થિકનેસ પતલી રાખવાની છે. હવે એને આપણે ગાળી લેવાનું છે કે આપણે અધકચરું પીસેલું છે એટલા માટે એના બીજ એમાં રહી ગયા હોય છે, એટલે આપણે એને ગાળવું ખૂબ જ જરૂરી છે. એટલા માટે હું પહેલાં શરબતને ગાળી લઈશ. અને ઇઝી રીતે ફટાફટ એ ગળાઈ પણ જાય છે. જો તમે કોઈ ગેસ્ટ આવ્યા હોય ને આવી રીતના પહેલેથી પ્રિપેરેશન કરીને તમે ફ્રીજમાં સ્ટોર કરી દો તો પણ ચાલે છે. અને આ બીજને તમે ફેંકવાને બદલે તમે જો પંજાબી શાકની ગ્રેવી કરતા હોય તો એમાં પણ તમે આ જે બીજ છે અધકચરા આપણા એ તમે એમાં એડ કરી શકો છો. તો આવી રીતના બધા શરબતને હું ગાળી લઈશ. અને તમારી જે ટેટી છે ને કેટલી સ્વીટ છે ને એના ઉપર ડિપેન્ડ છે, એના ઉપર તમારે જે સાકર છે એડ કરવાની છે. તો આપણું જે સિરપ છે એ ગળાઈ ગયું છે. તો હવે હું એને સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશ અને સર્વિંગ ગ્લાસમાં આપણે થોડુંક એવું જે શરબત એડ કરીશું. પછી એને એકદમ સરસ ટેસ્ટફુલ બનાવવા માટે ખાલી ચપટી જેટલું જ આપણે જે ચાટ મસાલો આવે છે એડ કરવાનો છે. ચાટ મસાલો એડ કરવાથી આના ટેસ્ટમાં ખૂબ જ વધારો થઈ જશે અને ખૂબ જ સરસ લાગશે. તો ફ્રેન્ડ્સ, તમે આ જે શરબત છે ટેટીના બીનું શરબત એ તમે જરૂરથી બનાવજો અને તમે મને કોમેન્ટ કરજો કે તમને આ શરબત કેવું લાગ્યું. ફરી આપણે એમાં જે શરબત છે એડ કરીશું.
અને હવે એમાં હું આઈસ ક્યુબ બંનેમાં એડ કરી દઈશ. તો ફ્રેન્ડ્સ, આપણું જે ટેટીનું શરબત છે, ટેટીના બીનું શરબત છે, બનીને રેડી થઈ ગયું છે. છે ને એકદમ યુનિક રેસીપી. ગરમીમાં તમારી જે મગજને ઠંડો રાખે, એસિડિટીને જે કંટ્રોલ કરે અને તાજગીભર્યું શરીર રહે એવું આપણું જે ટેટીના બીનું શરબત બનીને રેડી થઈ ગયું છે. તમે પણ ટ્રાય કરજો અને તમારો ફીડબેક છે મારી સાથે શેર કરજો. અને આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળતા રહેશું ફ્રેન્ડ.